સ્માર્ટફોન નિર્માતા મોટોરોલા ભારતમાં આ મહિને મોટોરોલા રેઝર 50 Flip phone launch કરી શકે છે. કંપનીએ તેના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ટીઝર રિલીઝ કરીને આ જાણકારી આપી છે. ટીઝરમાં દેખાતું સ્માર્ટફોન મોટોરોલાનો ફ્લિપ ફોન છે. જો કે કંપનીએ તારીખ અને મોડલની પુષ્ટિ કરી નથી, પરંતુ મીડિયા રિપોર્ટમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે આ મોટોરોલા રેઝર 50 સ્માર્ટફોન છે. આ સ્માર્ટફોન તાજેતરમાં લોન્ચ થયેલા મોટોરોલા રેઝર 50 અલ્ટ્રાનું બેઝ વર્ઝન છે, જે ચીનના માર્કેટમાં લોન્ચ થઈ ચૂક્યું છે. કંપની સ્માર્ટફોનમાં 120 HZ refresh rate સાથે 6.9 ઇંચની Full HD+ AMOLED internal display અને 3.6 ઇંચની બાહ્ય ડિસ્પ્લે આપી શકે છે. તે જ સમયે પરફોર્મન્સ માટે તેને મીડિયાટેક ડાયમેન્સિટી 7300X processor મળવાની પણ અપેક્ષા છે. અલ્ટ્રાની જેમ ગૂગલનું જનરેટિવ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ફીચર પણ આ સ્માર્ટફોનમાં જોવા મળશે. સ્માર્ટફોનની શરૂઆતી કિંમત ₹55,000 હોઈ શકે છે.